મિત્રો, દિલમાં એક અફસોસ કાયમ રહેતો હોય છે કે સર, મને કાળ નથી આવડતા, 12 tenses નથી આવડતા. તો એ લોકો માટે આજનો આ વિડીયો ખૂબ જ જરૂરી છે અને તમારે પણ આ સમજવો પડશે, કારણ કે ગ્રામર શીખવા માટે આનાથી વધારે જરૂરી વિડીયો એક પણ નથી. તો ધ્યાનથી આને સમજીએ. મિત્રો, નાનપણમાં તમે સ્કૂલમાં જ્યારે 7મા, 8મા, 9મા, 10મામાં તમે જ્યારે પણ આ કાળ શીખ્યા હશો ત્યારે તમને આ રીતે નહીં સમજાવ્યું હોય, હું ગેરંટી આપું છું. તો ધીરે ધીરે સમજીએ અને ખાસ જોડે લખતા રહેશો તો તમને બહુ વધારે ફાયદો થશે. આની પીડીએફ હું તમને ટેલિગ્રામ ગ્રુપમાં આપી દઈશ. ટેલિગ્રામ પર મને ચોક્કસથી આપ જોડાઈ જશો, લિંક નીચે આપેલી છે. તો સૌથી પહેલાં સમજીએ મિત્રો, ઇંગ્લિશમાં કુલ કાળ કેટલા છે, tenses કેટલા છે? તો જવાબ છે કુલ 12 tenses, 12 કાળ છે. હવે આ 12 કાળ બને કઈ રીતે? તો સૌથી પહેલાં એના મુખ્ય પ્રકાર અહીંયા લખેલા છે, જોઈ શકો છો. મુખ્ય ત્રણ પ્રકાર છે. તો સૌથી પહેલો આપણે થોડું ઝૂમ કરીને આને સમજીએ, ધ્યાનથી ધ્યાનથી સમજવાનું છે, બિલકુલ ઉતાવળ નથી કરવાની. જો, સૌથી પહેલાં અહીંયા લખેલું છે પ્રેઝન્ટ. પ્રેઝન્ટ એટલે તમે આને કહેશો વર્તમાન. આ વર્તમાન કાળ છે, બરાબર છે, પ્રેઝન્ટ. પછી તમે જોશો તો છે પાસ્ટ, એ છે તમારો ભૂતકાળ. અને ત્રીજો મુખ્ય કાળ છે એ છે ભવિષ્ય, જેને આપણે કહીએ છીએ future tense. તો મુખ્ય ત્રણ કાળ કયા છે? તમે કહેશો સર પ્રેઝન્ટ વર્તમાન, પાસ્ટ ભૂતકાળ અને ફ્યુચર ભવિષ્યકાળ. આ ત્રણે લખી લેશો, જરૂરી છે. મુખ્ય ત્રણ કાળ તમે કહેશો પ્રેઝન્ટ, પાસ્ટ અને ફ્યુચર. હવે આ દરેકે દરેક કાળ જે છે, ધારો કે તમે કહો છો પ્રેઝન્ટ વર્તમાન, તો વર્તમાનના પણ કુલ ચાર પ્રકાર છે. આ ચાર અહીંયા દેખાય છે, ચાર એના પેટા પ્રકાર છે. તો સૌથી પહેલો છે સિમ્પલ. જોઈ શકો છો, આ છે સિમ્પલ. સિમ્પલ એટલે સાદો. તો પહેલાં આ તમારે લખી લેવાનું છે અહીંયા ખાસ. સિમ્પલ જે છે અહીંયા બાજુમાં તમારે ગુજરાતીમાં લખવું હોય તો લખી શકો છો તમે. સિમ્પલ એટલે તમે અહીંયા હું ઇંગ્લિશમાં જ લખું છું, સાદો, સાદો વર્તમાનકાળ, બરાબર છે, સાદો. ચલો, કન્ટિન્યુઅસ, આને તમને કહેશો ચાલુ. પરફેક્ટ એટલે તમે કહેશો પૂર્ણ. અને પરફેક્ટ કન્ટિન્યુઅસ આને આપણે કહીશું ચાલુ પૂર્ણ, બરાબર છે. ખાસ તો આ ચાર ટાઈપ યાદ રાખવાના છે તમારે ખાસ.
ફરીથી એકવાર, સાદો સૌથી પહેલાં કયો કાળ છે? તમે કહેશો સાદો. પછી છે તમારો ચાલુ, કન્ટિન્યુઅસ, પરફેક્ટ એટલે પૂર્ણ અને પરફેક્ટ કન્ટિન્યુઅસ એટલે ચાલુ પૂર્ણ. તો આ ચાર પેટા પ્રકાર છે. તો આ રીતે જુઓ, સૌથી પહેલો કાળ કયો થશે? તમે કહેશો પ્રેઝન્ટ અને સિમ્પલ. પ્રેઝન્ટ અને સિમ્પલ જોડીને તમારો બનશે, અહીંયા લખી દઉં છું બાજુમાં, જુઓ, સિમ્પલ અને પ્રેઝન્ટ બંને ભેગા થઈને તમારો બનશે સિમ્પલ present tense. ચલો, ચાલુ વર્તમાન કાળ તમે લખશો કન્ટિન્યુઅસ present tense. પરફેક્ટ પૂર્ણ વર્તમાન કાળ તમે લખશો પરફેક્ટ present tense, બરાબર છે? ચલો, છેલ્લો પરફેક્ટ કન્ટિન્યુઅસ ચાલુ પૂર્ણ, એને તમે આગળ શું લખશો? તમે આને પરફેક્ટ અને પ્રેઝન્ટ પરફેક્ટ પણ કહી શકાય. નામમાં કંઈ નથી લખેલું, ખાસ એનો અર્થ સમજવાનો છે. તો મુખ્ય આ ચાર પેટા પ્રકાર છે સાદા વર્તમાનના, મતલબ વર્તમાનના ચાર છે: સાદો, ચાલુ, પૂર્ણ, ચાલુ પૂર્ણ. એ જ રીતે તમે જો ભૂતકાળ લેશો તો ભૂતકાળના પણ આ ચાર છે: સાદો, સિમ્પલ, કન્ટિન્યુઅસ ચાલુ, પૂર્ણ અને પરફેક્ટ કન્ટિન્યુઅસ, બરાબર છે? એ જ રીતે તમે ભવિષ્યની વાત કરો તો ભવિષ્યમાં પણ simple future, continuous future, perfect future અને પરફેક્ટ કન્ટિન્યુઅસ ફ્યુચર. લખી લેશો મિત્રો, આ લખવું ખૂબ જ જરૂરી છે. ફરીથી એકવાર તમને સમજાવું છું, મુખ્ય વર્તમાન કાળના ચાર જે મુખ્ય કાળ છે કયા કયા છે? Simple present, continuous present, perfect present અને present perfect continuous, present perfect continuous. પાસ્ટમાં પણ તમે જુઓ તો simple past, continuous past, perfect past, perfect continuous past. એ જ રીતે ફ્યુચરમાં simple future, continuous future, perfect future અને પરફેક્ટ કન્ટિન્યુઅસ ફ્યુચર. મિત્રો, આ દરેકે દરેક કાળ કઈ રીતે બને છે એ હવે આપણે સમજીએ. એ કાળ બનાવવા માટે સૌથી પહેલાં તમારે એક બીજી વસ્તુ તમને કહી દઉં જે ખાસ તમારા કામમાં આવશે. જો તમારે આને જીવનમાં વાપરવા હોય કોઈ વાર કે સર વધારે કયો વપરાય છે, ઓછો કયો વપરાય છે, તો અહીંયા મેં સાઈડમાં તમને દેખાય છે એનો ઉપયોગ આપેલો છે. અહીંયા આ ઉપયોગ હું તમને છેલ્લે સમજાવીશ કે કયો કાળ વધારે વપરાય છે. ઘણા વાક્યો એવા હશે કે તમે કદી બોલતા પણ નહીં હોય, તો એ પણ હું તમને છેલ્લે સમજાવીશ ધીમે ધીમે, કારણ કે આ વિડીયો ખૂબ જ મહેનત કરીને બનાવ્યો છે એટલે બધું જ આમાં આવી જશે, ધ્યાનથી સમજજો. તો ચલો સમજીએ સૌથી પહેલાં. હવે જુઓ, જ્યારે પણ તમે કોઈ સાદા કાળની વાત કરો, સિમ્પલ ટેન્સની વાત કરો, તો લખી લેશો, સિમ્પલ ટેન્સમાં હંમેશા કયા રૂપો વપરાય છે? ટુ ડુના રૂપો વપરાય છે. ખાસ લખી લો, કોઈ પણ સિમ્પલ ટેન્સ હોય, જુઓ સિમ્પલ પ્રેઝન્ટ હોઈ શકે, સિમ્પલ પાસ્ટ પણ હોઈ શકે, લખી લો, લખી લો, અને સિમ્પલ ફ્યુચર પણ હોઈ શકે, ત્રણેય શક્ય છે. તો કોઈ પણ સાદો કાળ હોય સિમ્પલ, એમાં કયા રૂપો વપરાય છે? ટુ ડુના વપરાય છે.
જુઓ, અહીંયા પણ ટુ ડુના જ વપરાય છે સિમ્પલમાં, ભવિષ્યમાં પણ ટુ ડુના વપરાય છે. તો ટુ ડુના રૂપો હંમેશા સિમ્પલ ટેન્સમાં વપરાય, બરાબર છે? ચલો આગળ લખી લો. કન્ટિન્યુઅસની તમે વાત કરો, ચાલુ કાળ, તો એમાં ટુ બી ક્રિયાપદના રૂપો વપરાય છે. લખી લેશો, ટુ બીના રૂપો વપરાશે જો વર્તમાન કાળ પ્રેઝન્ટ હોય તો. પાસ્ટ હોય તો એમાં પણ ટુ બીના વપરાશે. ફ્યુચર હોય કન્ટિન્યુઅસ તો પણ ટુ બીના રૂપો વપરાશે. ખાસ અહીંયા જોવાનું છે, બરાબર? ટુ બીના રૂપો વપરાય છે. જો પૂર્ણકાળ હોય, પૂર્ણકાળ હોય મિત્રો, આ રીતે તમને કોઈ નહીં સમજાવે. જો પૂર્ણકાળ હોય, પરફેક્ટ, કોઈ પણ પરફેક્ટ, તો ટુ હેવના વપરાશે. નીચે પણ જોઈ શકો છો, ભૂતકાળમાં પણ ટુ હેવના વપરાય છે અને ભવિષ્યમાં પણ ટુ હેવના જ રૂપો વપરાય છે. જો તમે ચાલુ પૂર્ણ કાળ લેતા હોય છો, આ કાળ બહુ ઓછો વપરાતો હોય છે ચાલુ પૂર્ણ, તો એમાં ટુ have અને ટુ બી બંને વપરાય છે. કોઈ પણ ચાલુ પૂર્ણમાં ટુ have અને બી બંને વપરાય છે. તો આ રીતે ખાસ રૂપો યાદ રાખવાના છે, કયા રૂપો ક્યારે વપરાય છે, બરાબર છે? ચલો હવે હું તમને સમજાવીશ કે આ કાળ બને છે કઈ રીતે, તમે આરામથી સમજી જશો. તો સૌથી પહેલાં સિમ્પલ ટેન્સની વાત કરીએ છીએ, સાદા કાળની વાત કરીએ છીએ. ધ્યાનથી સમજજો, હવે તમને ખરી મજા આવશે કે કેટલા સરળ રીતે, સિમ્પલ રીતે તમે આ વાક્યો બનાવી શકો છો. તો સૌથી પહેલાં જોઈ શકો છો, ટુ ડુના રૂપો કોઈ પણ સાદા કાળમાં સિમ્પલમાં કયા આવે છે? ટુ ડુના રૂપો વપરાય છે. તો ટુ ડુના રૂપો કયા છે? તમે કહેશો સર બે રૂપો છે. વર્તમાનના રૂપો કયા છે? ડુ અને ડઝ, બરાબર છે? એ જ રીતે જો તમે સિમ્પલ પાસ્ટ લેતા હોય, સાદો ભૂતકાળ, તો એમાં ટુ ડુનું રૂપ વપરાય છે ડીડ. તો આ ડીડ છે એ ભૂતકાળનું રૂપ છે ટુ ડુનું, તો એ ત્યાં વપરાશે. અને ભવિષ્યની વાત કરીએ તો ટુ ડુના રૂપો છે વિલ અને શેલ. પણ હવે શેલ નથી વપરાતું કોઈ જગ્યાએ, વિલ જ વપરાય છે. તો આ રૂપો ખાસ, do does, do does A to do ક્રિયાપદનું વર્તમાનકાળનું રૂપ છે, did A two ડુનું ભૂતકાળનું રૂપ છે અને will A to do ક્રિયાપદનું ભવિષ્યનું રૂપ છે. હવે આ વાક્યો કઈ રીતે બને છે એ સમજીએ. જુઓ, સાદો વર્તમાન કાળ, સિમ્પલ present tense, એમાં વાક્ય કેવું બનશે? તો એનું વાક્ય એકદમ સાદું હોય છે. સૌથી પહેલાં કર્તા મૂકવાનો છે, જેમ કે આઈ, અને સીધું તમારે ક્રિયાપદ મૂકી દેવાનું છે વર્ક. ઉદાહરણ તરીકે I work. તો વર્ક જે છે ક્રિયાપદ એ V1 છે, એ પહેલું રૂપ છે. વર્ક ક્રિયાપદના ત્રણ રૂપો છે, એનું પહેલું રૂપ વપરાય છે હંમેશા. I work એટલે કે હું કામ કરું છું, હું રોજ કામ કરું છું. જ્યારે પણ રોજના વાક્યો હોય ત્યારે સાદો વર્તમાન કાળ વપરાય છે. ઉદાહરણ તરીકે I work here, હું અહીંયા કામ કરું છું. અને અહીંયા નથી કરતો તો તમે લખશો I do not work here. હું અહીંયા કામ નથી કરતો. બરાબર છે? તો આ કાળ સૌથી વધારે વપરાતા કાળમાંથી એક કાળ છે. એટલે તમે આનું રેટિંગ જોશો તો આનું રેટિંગ જોઈ શકો છો 5 છે. આનું રેટિંગ કેટલું છે? 5. 5 રેટિંગ છે એટલે સૌથી વધારે વપરાતા કાળમાંથી આ છે. જેમ જેમ રેટિંગ ઘટે એમ ઓછો વપરાતો હશે, લોકો ઓછો વાપરતા હશે. બરાબર છે? તો 5 રેટિંગ છે એટલે આ તો આવડવો જ જોઈએ ખાસ. બરાબર છે? તો ડુ અહીંયા નકારમાં વપરાય છે, ખાસ યાદ રાખજો, નકારમાં શું વપરાય છે? ડુ વપરાય છે. હવે અહીંયા તમે જોશો કે અહીંયા જો ડઝ ક્યારે વપરાય, તમને પ્રશ્ન થાય કે ડઝ ક્યારે વપરાય, તો એ પણ અહીંયા સમજાવી દઉં છું. મિત્રો, થોડું તમને મૂંઝવણ થશે પણ ધ્યાનથી સમજજો અને લખતા રહેશો તો બધું આવડશે. જુઓ, એ અહીં તમારે કહેવું છે હી શી ઇટની વાત તમારે જ્યારે કરવી છે કે હી, તો પછી ક્રિયાપદને એસ કે ઈએસ લાગતું હોય છે. He works here, તે અહીંયા કામ કરે છે. અને અહીંયા તમારે હી સાથે ડુ નહીં વપરાય, અહીંયા તમારે હી સાથે અહીંયા ડઝ મૂકવું પડશે. He does not work here. તો એ રીતે ડુ અને ડઝ અહીંયા વપરાતા હોય છે અને ક્રિયાપદનું V1 રૂપ વપરાતું હોય છે. ખાસ લખી રાખજો, બરાબર છે? તો સાદો વર્તમાન કાળ આ રીતે બને છે. હવે તમારે સાદો ભૂતકાળ શીખવો છે. સાદો ભૂતકાળ, તો એનો નિયમ શું છે? તો સૌથી પહેલાં ક્રિયાપદ જે છે વર્ક, વર્ક ક્રિયાપદના ત્રણ રૂપો છે. પહેલું છે વર્ક, એનું બીજું રૂપ છે વર્કડ અને ત્રીજું રૂપ છે, કોઈ પણ ક્રિયાપદના ત્રણ રૂપો હોય છે. તો આપ જોઈ શકો છો વર્ક ક્રિયાપદના ત્રણ રૂપો છે અને V1 કહું છું, લખી રાખો V1, આ છે V2 અને આ છે V3. V1, V2, V3. મિત્રો સમજી લેશો તો થોડુંક મુશ્કેલ હાલ લાગશે, પણ થોડીક ધ્યાનથી તમે ભણો તો આવડી જશે. ધીમે ધીમે આને સમજો. V1, V2 અને V3. ફરીથી આ V1, V2 અને V3 આ યાદ રાખવાનું છે. તો ચલો, સાદો ભૂતકાળ તમારે સમજવો હોય તો હંમેશા શું વપરાય છે? અહીંયા V2 વપરાય છે. હી, ઉદાહરણ તરીકે he worked here. He worked here, અહીંયા V2 છે, આ બીજું રૂપ છે, ખાસ સમજજો, બીજું રૂપ છે. આ કાળમાં બી એક જ કાળ એવો છે જે બીજું રૂપ વપરાય છે. He worked here, તેણે અહીંયા કામ કરેલું. He worked here, તે અહીંયા કામ કરતો, તે અહીંયા કામ કરતો, બરાબર છે. He work, તેને અહીંયા કામ કરેલું એવો અર્થ નીકળે છે. એક વાર કરેલું, બે વાર કરેલું, બહુ ચર્ચા નથી કરતા, બટ તેને અહીંયા કામ કરેલું. તમારે જો આનું હવે અહીંયા ડીડ પણ વપરાય છે, તો એ ક્યારે વપરાય છે? તમારે જો આનું નકાર લખવું હોય તો અહીંયા did not મૂકવું પડશે. Did not આવશે, ભૂતકાળ છે, અને વર્ક જે બીજું રૂપ હતું એ પહેલું રૂપ થઈ જશે. He did not work here, આ રીતનું વાક્ય બનશે.
He worked here, તેણે અહીંયા કામ કરેલું. He did not work here, તેણે અહીંયા કામ નહોતું કર્યું. આ રીતનો અર્થ નીકળશે. તો આ કયો કાળ છે? સાદો ભૂતકાળ. ચલો હવે સાદો ભવિષ્યકાળ લઈએ. સાદા ભવિષ્યકાળમાં તમે કહેશો સર will વપરાય છે, તો આનું તો બહુ સિમ્પલ હોય છે. હી અથવા આઈ લખી દો, I will work here. I will work here, હું અહીંયા કામ કરીશ. અને I will not work here, હું અહીંયા કામ નહીં કરું. I will not work here. તો આ ભવિષ્યના રૂપો થઈ ગયા. તો સૌથી પહેલાં સૌથી વધારે વપરાતા જે કાળ છે એ આ જોઈ શકો છો, આનું રેટિંગ 4 છે. તો સાદો ભવિષ્યકાળ 4 રેટિંગ છે, વપરાય છે. સાદો ભૂતકાળ 5 રેટિંગ છે, વપરાય છે. તેણે આ વસ્તુ કરેલી અહીંયા, આ કાળ વધારે વપરાય છે. સાદો ભવિષ્યકાળ, સાદો વર્તમાનકાળ, એનું પણ રેટિંગ 5 છે. તો 3 સાદા કાળ પૂરા થઈ ગયા છે. ચલો આના પછી કન્ટિન્યુઅસ present tense. કન્ટિન્યુઅસ એટલે કે ચાલુ વર્તમાન કાળ. ચાલુ વર્તમાન કાળમાં ટુ બીના રૂપો વપરાય છે. હવે જુઓ, ચાલુ વર્તમાન કાળ ઘણો જ સિમ્પલ છે, સાદો છે સમજવામાં. તમારે વાપરવાનું હોય છે ઇઝ અથવા એમ અથવા આર, અને તમારું જે પહેલું રૂપ છે ક્રિયાપદનું V1, એને આઈએનજી લાગતું હોય છે. બરાબર છે? ખૂબ જ સિમ્પલ, સાદો છે. એક આવડશે તો બધા બાકીના 3 પણ આવડી જશે, એટલે ધ્યાનથી સમજો. આઈ જોડે એમ આવશે. I am working here. I am working here, હું અહીંયા કામ કરી રહ્યો છું. I am working here. તમે અહીંયા હી મૂકો તો he is working here, તે અહીંયા કામ કરી રહ્યો છે. વી હોય તો આર આવશે. We are working here, અમે લોકો અહીંયા કામ કરી રહ્યા છીએ. તો જુઓ એમ is R વપરાય છે અહીંયા ખાસ, બરાબર છે? અમે લોકો અહીંયા કામ કરી રહ્યા છે, તે અહીંયા કામ કરી રહ્યો છે. હાલ ક્રિયા ચાલુ છે તો તમારે is M R અને આઈએનજી મૂકવું પડે છે. Is M R A two બીના વર્તમાનકાળના રૂપો છે. ટુ બીના વર્તમાનકાળના રૂપો કયા છે? Is M R, બરાબર છે? ચલો રેટિંગ કેટલું છે? રેટિંગ એનું જોઈ શકો છો 5 છે. તો ચાલુ વર્તમાનકાળ વધારે વપરાય છે, 5 રેટિંગ છે. ચલો આગળ, એના પછી એ જ રીતે ભૂતકાળમાં પણ હશે. કન્ટિન્યુઅસ past tense જોઈ શકો છો. કન્ટિન્યુઅસ past tense, અહીંયા ફરક શું છે? અહીંયા ફરક ખાલી એટલો જ છે કે વોઝ અથવા વર વપરાય છે અને ક્રિયાપદને આઈએનજી તો હંમેશા V1ને જ લાગતું હોય છે. તો આનું વાક્ય કેવું હશે? ખાસ જો બધા જ જોડે વર વપરાય છે, ખાલી he she it, he she અને ઇટ, આની જોડે વોઝ વપરાય છે અને આઈ જોડે પણ વોઝ વપરાય છે, બરાબર છે? તો ખાસ આઈ લખવું હોય તો લખી લો, આઈ, હી, શી અને ઇટ, આની સાથે શું વપરાય છે? વોઝ વપરાય છે.
વાક્ય તો એવું જ આવશે. જો આઈ, હવે તમે આઈ એમ લખતા એની જગ્યાએ તમે લખશો I was working, I was working, I was working. હવે તમારે કહેવું છે કાલે સવારે હું અહીંયા કામ કરી રહ્યો હતો. I was working yesterday, અથવા લાસ્ટ લખી દો ને, I was working last evening, I was working last evening. મતલબ કે ગઈ સાંજે, ગઈકાલે સાંજે હું કામ કરી રહ્યો હતો, મારું કામ કરવાનું ચાલુ હતું. બરાબર છે? એ રીતનું વાક્ય બનશે. આઈ જોડે વોઝ આવે છે. તમારે વી સાથે બનાવવું છે, યુ સાથે બનાવવું છે તો વર વપરાશે. We were working last evening. ગઈકાલે સાંજે અમે લોકો કામ કરી રહ્યા હતા. આ રીતનું વાક્ય બનશે. કયો કાળ છે આ? સાદો ચાલુ ભૂતકાળ. રેટિંગ કેટલું છે મિત્રો? આનું રેટિંગ તમે જોઈ શકો છો, 4 રેટિંગ છે. એટલે આ પણ વધારે વપરાય છે, 5થી થોડું ઓછું છે પણ વપરાય છે. ભૂતકાળનું વાક્ય બોલવું હોય ચાલુમાં ત્યારે આ કાળ વપરાય છે. તો જોઈ શકો છો ચાલુ કાળ તો ખૂબ જ સિમ્પલ છે. એ જ રીતે તમારે ભવિષ્યમાં પણ ચાલુ કાળ હોય છે, ચાલુ ભવિષ્ય. એમાં ટુ બીના રૂપો કયા વપરાય છે? તો એમાં વપરાશે, જુઓ વિલ તો નહીં વપરાય, એ તો સાદામાં હતું. Will be વત્તા ક્રિયાપદને આઈએનજી લાગતું હોય છે. જેમ કે I will be working. હવે તમારે કેવું છે I will be working, આવતીકાલની વાત છે, ભવિષ્ય, tomorrow morning. I be working tomorrow morning, કાલે સવારે હું કામ કરી રહ્યો હોઈશ. બરાબર છે? I will be working tomorrow morning, આ રીતનું વાક્ય બનશે. ઠીક છે? ચલો હવે તો ઇન શોર્ટ તમે ત્રણેય ચાલુ કાળ જોઈ લીધા છે. ત્રણેય ચાલુ કાળમાં ખાસ યાદ શું રાખવાનું છે? જો તમે કહેતા હોય કે ચાલુ વર્તમાન કાળ છે તો is M R અને આઈએનજી લાગતું હોય છે. તમે કહો છો કે ચાલુ ભૂતકાળ તો વોઝ વેર અને આઈએનજી લાગતું હોય છે. અને તમે કહો છો કે ચાલુ ભવિષ્યકાળ તો એને will be અને ક્રિયાપદ પહેલું રૂપને આઈએનજી લાગતું હોય છે. ચલો હવે પૂર્ણકાળ સમજીએ કે પૂર્ણકાળ બને કઈ રીતે, એનું માળખું શું છે. તો પૂર્ણકાળની વ્યાખ્યા ખૂબ જ સિમ્પલ હોય છે સમજવી. એમાં રૂપ વપરાય છે ટુ હેવનું અને ટુ have સાથે V3 વપરાય છે, ક્રિયાપદનું ત્રીજું રૂપ વપરાય છે V3. તો વાક્ય કેવું બનશે અહીંયા લખી લઉં છું. V3 I have, I જોડે હેવ વપરાય છે. I have worked here, I have worked here, મેં અહીંયા કામ કરેલું છે, મેં અહીંયા કામ કરેલું છે. અને તમારે લખવું છે he has worked here, તેણે અહીંયા કામ કરેલું છે. જો અહીંયા કામ કરેલું છે, કામ પહેલાં કરેલું છે, મારી જોડે અનુભવ છે, ક્રિયા પૂરી થઈ ગઈ છે, ત્યારે આવું બોલવું હોય ને ત્યારે આ કાળ વપરાય છે, have, has અને V3. બરાબર છે? આ જ વાક્ય તમારે ભૂતકાળમાં લઈ જવું હોય, પરફેક્ટ પાસ્ટમાં લઈ જવું હોય, પરફેક્ટ પાસ્ટ, તો તમારે અહીંયા વાપરવું પડશે હેડ અને V3. I had worked, I had worked there, I had worked there. મેં ત્યાં કામ કરેલું હતું, મેં ત્યાં કામ કરેલું હતું. I had worked there. બરાબર છે? તો આ બધા જ જોડે હેડ વપરાશે ભૂતકાળમાં. અને આવું જ વાક્ય તમારે જો ભવિષ્યમાં બોલવું હોય, ફ્યુચર પરફેક્ટ, તો તમારે will have વાપરવું પડશે. I will have worked, I will have worked in bank. હવે તમે જોશો કે આ વાક્યના મતલબ એટલા વિચિત્ર વિચિત્ર બને છે કે આ ખૂબ જ ઓછા વપરાય છે. હું તમને હમણાં જ બતાવું કે આ કાળ ઓછા કઈ રીતે વપરાય છે. ખાસ જુઓ, તમે જ્યારે પૂર્ણ વર્તમાનની વાત કરો છો, પરફેક્ટ પ્રેઝન્ટ, જોઈ શકો છો એનું રેટિંગ કેટલું છે? 4. તો આ કાળ વપરાય છે. Have, has અને ત્રીજું રૂપ બોલતા હોઈએ છીએ કે મેં આ કામ કરેલું છે, આ વપરાતું હોય છે. ચલો, તમે ભૂતકાળમાં કોઈ વાક્ય એવું જુઓ, પાસ્ટ પરફેક્ટ, તો આનું રેટિંગ તમે જોઈ શકો છો ખાલી 2 છે કે મેં ત્યાં કામ કરેલું હતું, મેં એણે કીધેલું હતું, મેં એણે કહ્યું હતું, તે જતો રહ્યો હતો. તો આવા વાક્યો છે ને બહુ ઓછા વપરાય છે, એટલે આનું રેટિંગ 2 જ છે. આપણે આવા વાક્યો ઓછા બોલીએ છીએ અને ભવિષ્યમાં તો આવું વાક્ય આપણે કદી બોલતા જ નથી, એટલે એનું તો રેટિંગ ઘણું ઓછું. અહીંયા જોઈ શકો છો ફ્યુચર પરફેક્ટ બહુ ઓછો વપરાય છે, આનું રેટિંગ જોઈ શકો છો 1, કારણ કે તમારે કહેવું છે કે હું કાલે સાંજ સુધીમાં તો જતો રહ્યો હોઈશ, બરાબર છે? તો આવું વાક્ય ખૂબ જ ઓછું ભાગ્યે જ બોલતા હોઈએ છીએ, એટલે એનું રેટિંગ ઓછું છે, કારણ કે ઓછો વપરાય છે, એનો વપરાશ ઓછો છે, એટલા માટે આને ઓછું રેટિંગ આપેલું છે, બરાબર છે? ખાસ હવે જુઓ છેલ્લા 4 કાળ, છેલ્લા જે 3 કાળ છે, સોરી, ચાલુ પૂર્ણ, બરાબર છે? સૌથી પહેલાં એને સમજીએ ચાલુ પૂર્ણ કાળ શું હોય છે, વપરાય છે કઈ રીતે, એનું વાક્ય કેવું બનતું હોય છે. તો તમારે જ્યારે, અને એમાં શું વપરાય છે? હેવ અને બી બંનેના રૂપો વપરાય છે, હેવ અને બી. ઉદાહરણ આપી દઉં છું, જેમ કે તમે સાંભળ્યું હશે ઘણીવાર કોઈ બોલતું હોય ને કે I have been working, I have been working since morning, I have been working since morning, મતલબ કે હું ભૂતકાળમાં કોઈ સમયથી કામ અત્યાર સુધી મેં કરેલું છે અને હાલ પણ કામ ચાલુ છે. આ સમજવું ખાસ કે હું 10 વર્ષથી અહીંયા નોકરી કરું છું, તો 10 વર્ષથી અત્યાર સુધી મેં કરેલી છે, ક્રિયા પૂરી થઈ ગઈ છે અને હાલ પણ ચાલુ છે, ત્યારે આ કાળ વપરાય છે. તો વર્તમાન કાળમાં આ જે કાળ છે એ મોટાભાગે વર્તમાન વધારે વપરાતો હોય છે. Have been સાથે આઈએનજી આવતું હોય છે. તો રેટિંગ એનું જોઈ શકો છો, 3 રેટિંગ છે, મતલબ કે વપરાય છે, 3 રેટિંગ છે, પણ વર્તમાનમાં જ વપરાય છે. હવે તમે આને ભૂતકાળમાં જુઓ, ઘણા પુસ્તકોમાં આને કાળ તરીકે નથી લખ્યું હતું, એ લોકો 9 જ કાળ ગણે છે. સાદો ચાલુ પૂર્ણ વર્તમાનમાં, સાદો ચાલુ પૂર્ણ ભૂતકાળ અને સાદો ચાલુ પૂર્ણ ભવિષ્ય. આ રીતે એ લોકો ચાલુ પૂર્ણની, આ જે ચાલુ પૂર્ણ કાળ છે ચોથો, એ લોકો નથી ગણતા. તો ઘણા પુસ્તકોમાં 9 કાળ લખ્યા હોય છે, અમુક પુસ્તકોમાં 12 પણ લખતા હોય છે. હવે આ જે કાળ છે આને ભૂતકાળમાં પણ બોલી શકાય છે, પણ ખૂબ જ વિચિત્ર વાક્યો બનતા હોય છે. ઉદાહરણ તરીકે I had been working, I had been working since morning yesterday. આવું વાક્ય બહુ ભાગ્યે જ આપણે બોલતા હોય છે. I had been working since morning yesterday નથી વપરાતું આવું વાક્ય કે કાલે સવારથી આખો દિવસ હું કામ કરી રહ્યો હતો. તો આવું વાક્ય બહુ ઓછું બોલતા હોય છે, એટલે આનું રેટિંગ તમે જોશો તો આનું રેટિંગ ઘણું ઓછું હશે, 2 રેટિંગ છે, બરાબર છે. અને તમે આને જો ભવિષ્યમાં લઈ જાઓ, પરફેક્ટ કન્ટિન્યુઅસ ફ્યુચરમાં લઈ જાઓ, તો I will જોડે have been અને વર્કિંગ વપરાશે. I will have been working in bank. આ રીતનું વાક્ય બિલકુલ બહુ ખરાબ અર્થ બનશે કે હું બેંકમાં આવતીકાલે, ધારો કે આવતીકાલે બેંકમાં હું સવારથી સાંજ સુધી કામ કરી રહ્યો હોઈશ અને રાત્રે પણ ચાલુ હશે. આવું વાક્ય ખૂબ ભાગ્યે કોઈ નહીં બનાવતું હોય, એટલે આનું રેટિંગ તમે જોશો તો 1 રેટિંગ છે, બરાબર છે. તો મિત્રો આ વિડીયો ફરીથી એકવાર ધ્યાનથી જો તમે સમજશો, બરાબર, તો તમને આ બારે બાર કાળ ચોક્કસથી આવડશે, ચોક્કસથી. ફરીથી એકવાર ટૂંકમાં તમને કહી દઉં છું, જો કોઈ પણ તમે સાદો કાળ લેતા હોય, ધારો કે તમે વર્તમાન કાળનો સાદો કાળ લો છો, તો શું વપરાય છે? Do does વપરાય છે, do does, અને ક્રિયાપદનું સાદું રૂપ વપરાતું હોય છે. જો ચાલુ કાળ લેતા હોય તો is M R અને આઈએનજી વપરાતું હોય છે વર્તમાનમાં. પૂર્ણમાં have has ત્રીજું રૂપ વપરાતું હોય છે અને ચાલુ પૂર્ણમાં have been અથવા હેઝ બીન અને આઈએનજી લાગતું હોય છે. તમે ભૂતકાળમાં લઈ જાઓ આ જ વસ્તુ, સાદા ભૂતકાળમાં V2 વપરાય છે, બીજું રૂપ, આ એક જ કાળ છે જ્યાં V2 વપરાય છે. નકારમાં ડીડ વપરાતું હોય છે.
ચાલુમાં વોઝ, વેર અને આઈએનજી આવતું હોય છે. પૂર્ણમાં હેડ અને હેવ સાથે હંમેશા ત્રીજું રૂપ જ આવતું હોય છે, હેવ હેડ સાથે, તો હેડ V3 વપરાય છે. અને ભૂતકાળમાં હેડ બીન અને આઈએનજી વપરાય છે. ભવિષ્યમાં વિલ, સાદામાં વિલ અને ક્રિયાપદ સાદું આવશે. ચાલુમાં will be અને આઈએનજી લાગશે, will be અને આઈએનજી ક્રિયાપદને લાગશે. પૂર્ણમાં will have અને ત્રીજું રૂપ આવશે અને ચાલુ પૂર્ણમાં will have been અને ક્રિયાપદને આઈએનજી લાગે છે. સૌથી વધારે વપરાતા કાળ કયા છે? તો આપ જોઈ શકો છો, સૌથી વધારે વપરાતા કાળ કયા છે? તો વર્તમાન કાળના જે આ કાળ છે, સાદો, ચાલુ, પૂર્ણ, સાદો, ચાલુ, પૂર્ણ અને ચાલુ પૂર્ણ. તો વર્તમાન કાળના ચારે ચાર કાળ પહેલાં તો આવડવા જરૂરી છે, તો આ શીખવા પડે. હવે ભૂતકાળની વાત કરીએ તો ભૂતકાળમાં આ બે કાળ શીખવા ખૂબ જ જરૂરી છે, સાદો અને ચાલુ. અને ભવિષ્યમાં ખાલી સાદો તમને આવડતો હોય તો પણ મોટા ભાગે કામ ચાલી જતું હોય છે. તો મિત્રો, વિડીયો તમને કેવો લાગ્યો મને ચોક્કસથી કમેન્ટમાં જણાવશો. વિડીયો થોડો લાંબો હતો મિત્રો, પણ શીખવાનું પણ એટલું જ હતું, જરૂરી હતું. તો ગ્રામરમાં આ તમને ખૂબ જ મદદરૂપ થશે એવી આશા રાખું છું. Thanks for watching.